નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and Newsમાં. મિત્રો, સરકારી વગૅ3 તથા વગૅ4ના કર્મચારીઓના પગાર વધારાને લઈને એક મહત્વની અપડેટ જોવા મળી રહી છે. અગાઉ પણ પગાર ભથ્થા સાથે ડિફરન્સ એલાઉન્સમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. સિવિલના વગૅ3 ચારના કર્મચારીઓને વધારાનો પગાર ચૂકવવામાં આવ્યો છે. એક હજારથી પણ વધુ કર્મચારીઓના પગારમાં રૂપિયા એકસો પચાસથી આઠસો પચાસનો હવે ઘટાડો કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. વિગતવાર માહિતી શું છે તો ગાંધીનગર સિવિલ ખાતે આઉટસોર્સથી કામગીરી કરતા વગૅ3 ચારના એક હજારથી વધારે કર્મચારીઓના પગારમાં એકસો પચાસથી લઈને આઠસો પચાસ રૂપિયા જેટલો ઘટાડો થાય તેવું જોવા મળી રહ્યું છે. આઉટસોર્સથી રખાતા કર્મચારીઓના પગાર ભથ્થામાં નિયમ અનુસાર વધારો કરવામાં આવે છે, જેમાં પગાર ભથ્થા સાથે ડિફરન્સ એલાઉન્સમાં પણ વધારો કરી દેવાતો હતો, જેમાં આ કર્મચારીઓને મળતા પગારમાં હાલ એકસો પચાસથી આઠસો પચાસ રૂપિયા વધારાના પડતા હતા. જે બાબત ધ્યાને આવતા સમગ્ર મુદ્દે શ્રમ અને રોજગાર વિભાગનું માર્ગદર્શન લેવાયું હતું, જેના આવેલા સૂચનના આધારે હવે પગારમાં ઘટાડો થાય છે. માત્ર ગાંધીનગર જ નહીં પરંતુ રાજ્યમાં આવેલી જી એમ ઈ આર એસની તેર મેડિકલ કોલેજમાં આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું કહેવામાં આવ્યું છે. ગાંધીનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંચાલિત ગાંધીનગર સિવિલમાં આઉટસોર્સથી વગૅ3 અને વગૅ4 કર્મચારીઓ રાખવામાં આવે છે. આ કર્મચારીઓને એજન્સી મારફતે મિનિમમ વેજીસ આપવામાં આવે છે, જેના પગાર ભથ્થામાં સમયાંતરે નિયમો અનુસાર વધારો કરવામાં આવે છે, જેમાં અન્ય ભથ્થા સાથે ડિફરન્સ એલાઉન્સમાં પણ વધારો કરીને પગાર ચૂકવવામાં આવતો હતો. જે બાબતે ધ્યાને આવતા સમગ્ર મુદ્દે શ્રમ અને રોજગાર વિભાગનું માર્ગદર્શન લેવાયું હતું, જેમાં ડિફરન્સ એલાઉન્સમાં વધારો કરવાનો થતો ન હોવાનું સૂચન મળ્યું હતું, જેને પગલે હવે ભૂલથી અપાયેલો વધારો પાછો ખેંચવાનો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.